Hello friends, Kitchen Gallery 123માં આપ સર્વે સખીઓનું હાર્દિક સ્વાગત છે. આજની આપણી રેસીપી છે મસાલા ભાખરી. હું એક નોકરિયાત સ્ત્રી છું, જેથી કરીને મારે સવારમાં રસોઈ પણ બનાવવાની હોય અને મારે નોકરી પર પણ જવાનું હોય, તો મને સવારમાં નાસ્તો બનાવવાનો ટાઈમ નહોતો મળતો. એટલે મને વિચાર આવ્યો કે એવું શું બનાવવું કે જે હું અઠવાડિયા સુધી સ્ટોર કરી શકું અને મને હેલ્ધી ખાવાનું પણ સવારના નાસ્તામાં મળે. તો મને વિચાર આવ્યો કે ચાલો મસાલા ભાખરી બનાવીએ, અને આ મસાલા ભાખરી મેં બનાવી. મારો અનુભવ ખૂબ જ સારો રહ્યો અને એટલા માટે હું મારો આ અનુભવ તમારી સાથે શેર કરું છું, જેથી કરીને મારા જેવી અનેક નોકરી કરતી સ્ત્રીઓને આ ઓપ્શન મળી જાય. બીજું કે આપણે એક સ્ત્રી તરીકે, એક મા તરીકે આપણા સંતાનો જ્યારે બહાર ભણતા હોય છે ને, ત્યારે એ શું ખાતા હશે, ખાતા હશે કે નહીં, હેલ્ધી ફૂડ ખાતા હશે કે નહીં, આવી બહુ જ ચિંતા રહેતી હોય છે. તો ત્યારે પણ આપણે આ ઓપ્શન એના માટે વિચારી શકીએ કે બાળકો જ્યારે વેકેશનમાં કે રજાઓમાં ઘરે આવતા હોય તો આપણે એને 25 ભાખરી છે આવી બનાવી અને વેક્યુમ પેકિંગ કરીને જો આપી દઈએ, 5 5 5 કે 10 10 10ના ઓલામાં વેક્યુમ પેકિંગ કરી લઈએ તો એ 20 દિવસ સુધીનો એનો હેલ્ધી નાસ્તો તૈયાર થઈ જાય. સવારે પણ ખાઈ શકે, રોંઢે પણ ખાઈ શકે, રાત્રે ક્યાંય જમવા જવાનું હોય અને મજા આવે એવું ન હોય તો રાતના ઓપ્શનમાં પણ એ દહીં ભાખરી કે ચા ભાખરી છે એ ખાઈ શકે. એટલે મને તો આ ઓપ્શન બેસ્ટ લાગ્યો છે અને એટલા માટે હું આ અનુભવ તમારી સામે શેર કરી રહી છું. ત્રીજો આ ભાખરીનો ખૂબ ઉપયોગ એ છે કે ગુજરાતીઓ જ્યારે બહાર ફરવા જાય ને ત્યારે શું ખાવું એ બહુ મોટો પ્રશ્ન હોય છે, કારણ કે ગુજરાત મૂકો એટલે આપણને આપણી પસંદગીનું ખાણું ન મળે અને ભાખરી તો કોઈ દી ક્યાંય મળે જ નહીં. એટલે ત્યારે પણ આ ભાખરી છે એ બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન છે. ચાલો બીજી કોઈ વાત કર્યા વગર હવે સીધા રેસીપી ઉપર જઈએ. ભાખરી બનાવવા માટે ઘઉંનો જાડો લોટ, રવો, 1 ચમચી ચણાનો લોટ અને થોડોક ઝીણો લોટ લીધો છે. હવે નાખ્યું છે મેં એમાં 3 પાવરા મોણ, કારણ કે મોણ છે ને આ ભાખરીની અંદર વધારે જોઈએ, કારણ કે આમ આપણે આ ભાખરીને સોફ્ટ કરવાની છે ને આમ એને કડકડી કરવાની છે. એમાં હું નાખીશ કસૂરી મેથી. આ તૈયાર લીધેલી મેથી નથી, શિયાળામાં ફૂલ સિઝન હોય ત્યારે હું આ મેથી છે એ બનાવી લઉં છું, સૂકવી લઉં છું. હવે એમાં હું નાખું છું આખું જીરું અને મારી દરેક રેસીપીમાં જે વસ્તુ હોય છે એ વસ્તુ એટલે કે મરી પાવડર તો હોય જ, બરાબર, એટલે એ પણ નાખું છું. અને હવે હું નાખીશ મસાલિયાના સાદા સીધા મસાલા, એટલે કે નિમક, હળદર અને ચટણી. ચટણીની જગ્યાએ તમે ચીલી ફ્લેક્સનો પણ ઉપયોગ કરી શકો, બરાબર. હવે આ બધાને હાથની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. મોણ કેટલું, જરૂરિયાત કેટલી છે એ ચેક કરવા માટે આપણે આમ હાથમાં આમ આ લોટ લઈ અને ચેક કરશું. જો આ મુઠ્ઠી વળી જાય, ઢોકળું વળી જાય એવું લાગે એટલે મુઠ્ઠી પડતું મોણ થઈ ગયું કહેવાય, બરાબર? તમે રસોઈ કરતા જો એટલે આ કંઈ વસ્તુ કહેવાની હોતી નથી. અને હું છે ને અજમા નાખતા ભૂલી ગઈ હતી, એટલે હજી મેં પાણી લોટની અંદર નાખ્યું નથી, તો અજમાને હાથેથી મસળી અને એમાં હું નાખી રહી છું. ફરીથી બધું એ મિક્સ કરી દીધું છે અને હવે પાણી નાખી અને હું આને એકદમ કઠણ ભાખરી આપણે બનાવીએ એવો લોટ આપણે બાંધવાનો છે, બરાબર? હવે આ ભાખરી જેવો જે લોટ બાંધ્યો છે ને એને આપણે 10 મિનિટ રેસ્ટ આપવાનો છે, એટલે ઢાંકીને રાખી દઉં છું. રેસ્ટ શું કામ આપવો પડે ખબર છે તમને? કારણ કે આની અંદર રવો નાખ્યો છે અને રવો છે ને એ થોડી વાર મૂકી દઈએ ને લોટને તો ફૂલી જાય, અને એટલા માટે મેં એને રેસ્ટ આપ્યો છે. હવે આપણે એ લોટને મોટું લૂ લઈ એક પહેલાં મસળી નાખવાનો છે એકદમ સરસ રીતે, અને પછી એનું મોટું લૂવું વાળવાનું છે. લૂવું વાળી અને એનું જાડેરું ગોળ લાંબુ જેવું તમારે વણવું હોય એવું થેપલું વણી નાખો. તમને એમ થાય કે એમ કેમ કહે છે કે ગોળ લાંબુ જેવું વણ, કારણ કે આપણે તો આમાં એક જ સરખી ભાખરી કરવાની છે ને, એટલે આપણે કોઈ ઢાંકણાની મદદથી આપણે એને શેપ આપીશું. જો હું અહીંયા ઢાંકણું મૂકી અને એક પૂરી બનાવી, હવે બીજી જગ્યાએ મૂકી અને બીજી પૂરી બનાવી અને બાકીનો આજુબાજુનો ભાગ છે ને એ કાઢી લેવાનો. ફરી પાછું બીજું ગોયણું બનાવીએ ત્યારે આ લોટ એમાં એડ કરી દેવાનો. જો ભાઈ આ હું પહેલાં જ કહી દઉં છું કે આ ધીમે અને શાંતિથી કરવાની વસ્તુ છે. હવે જે આપણે પૂરી બનાવી છે ને એની અંદર આપણે કાંટા ચમચીની મદદથી કાણા પાડી લેશું. જો તમને નજીકથી બતાવું, કાણા પાડી લીધા છે, કસૂરી મેથી દેખાય છે, મરી પાવડર દેખાય છે, બરાબર? અને આ પૂરી છે ને બધી વણી લીધી છે, પણ એક એકબીજા ઉપર ચોંટશે નહીં, કારણ કે એમાં આપણે ભરપૂર મોણ નાખેલું છે. હવે સરસ ઘી લોઢી ઉપર ઘી લગાવી પીછીની મદદથી અને એક પછી એક આપણી ભાખરી આની ઉપર ગોઠવતા જાઓ, બરાબર? ફરતી બાજુ ગોઠવી દો અને વચ્ચે જગ્યા હોય તો વચ્ચે પણ ગોઠવી દો. જો વચ્ચેની ભાખરી જે મૂકીશું ને એ થોડી ઝડપથી શેકાઈ જતી હોય છે, કારણ કે ગેસની ફ્લેમ એના ઉપર પહેલાં લાગતી હોય ને એટલા માટે એ જરાક ચેક કરતું રહેવું, બરાબર? હવે આ ભાખરી જે મૂકી છે ને એની ઉપર થોડું થોડું આપણે ઘી લગાવીશું. જો આ એક રેસીપી મારી એવી છે કે જેમાં તેલ અને ઘીનો મેં થોડોક વ્યવસ્થિત રીતે ઉપયોગ કર્યો છે. બાકી મારા શાકની અંદર પણ તેલ ઓછું હોય છે અને તળેલી વસ્તુ તો હું બહુ પસંદ કરતી નથી. હવે આમાં આપણે ઘી લગાડી દીધું છે, ફરતી બાજુ પણ ઘી લગાડ્યું છે, નીચેનું પડ ચડી ગયું છે, એટલે આપણે વન બાય વન બધી ભાખરીને ફેરવીને બીજું પડ જોડવા માટે એને રેડી કરીશું. જો 7 ભાખરી છે અને બધી ભાખરી, જો વચ્ચેની ભાખરી એ માપે માપે જ ચડી છે, વાંધો નથી આવ્યો, કારણ કે ગેસની ફ્લેમ પહેલેથી સાવ ધીમી જ હતી અને આપણે છેક આ બધું પૂરું થાય ને ત્યાં સુધી ગેસની ફ્લેમને ધીમી જ રાખવાની છે.
હવે ભાખરી બનાવવાનું જે ઢોલકું હોય ને એની મદદથી દરેક ભાખરીને આપણે પ્રેસ કરવાની છે. શું કામ એને? કારણ કે નીચેનું જે પડ હોય ને એ લીસું થઈ જાય. લીસું થઈ જાય એટલે શું, એક જ સરખું ચડે એમ. હવે આપણે હમણાં ઉથલાવશું ને એટલે હું બતાવીશ તમને કે જો પડ કેવું એક સરખું ચડી ગયું છે. ફરીથી ભાખરીની ઉપર ઘી લગાવો અને તમે આમાં બટર પણ લગાવી શકો, પણ આપણી પાસે ઘી તો જનરલી હોય જ છે અને મારી પાસે તો ગાયનું ઘી છે, અને એટલા માટે જો હું લગાવું છું ને ત્યારે એટલી સરસ મજાની આમ ઘીની મઘમઘતી સુગંધ આવે છે. અને ભાખરીમાં અજમો ને મરી ને બધું નાખ્યું છે ને, કસૂરી મેથીને, એટલે એની પણ મિક્સ મિક્સ સરસ મજાની સુગંધ આવે છે. તો બેનો જો ભાખરી થઈ ગઈ છે આપણી રેડી, એકદમ સરસ, આમ કડક. જો હવે તમે આમ ખખડે એવી થઈ ગઈ છે. આ તો મેં જરાક અવાજ છે ને મ્યુટ કરી દીધો છે, ઓરિજિનલ અવાજ. પણ આ ભાખરી છે ને હું આમ કરું છું આમ વન બાય વન આમ હાથેથી, તો રીતસર એક ખખડે એવી થઈ ગઈ છે. અને આમ તમે હાથેથી એક જ હાથથી અંગૂઠાને પ્રેસ કરીને તોડશો ને તો તરત જ તૂટી જાય, એટલી સોફ્ટ પણ છે. તો તમને આ વસ્તુ ગમી કે ન ગમી, મારો આ વિચાર સારો છે કે નથી, તમે આ ટ્રાય કરશો કે કેમ? આશા રાખું છું કે તમે તમારા પરિવારને પણ આ ખવડાવશો, તમારા બાળકોને પણ નાસ્તામાં આ ભરી દેશો. અને આવો હેલ્ધી નાસ્તો દરેકના ઘરમાં હોય જ છે, તો તમે પણ આ બનાવજો અને કેવી બને છે મને કહેજો. આના કરતાં પણ કદાચ સારી બનાવી શકશો તો તમારો અનુભવ ચોક્કસપણે મને શેર કરજો. હવે આપણે આ ભાખરી છે ને એની ઉપર પણ થોડું થોડું આપણે ઘી લગાવીશું અને પછી સાવ ઠરી જાય ને પછી જ આપણે ડબ્બાની અંદર પેક કરીશું. તો બેનો, આપણે આવીને આવી રેસીપી સાથે અવારનવાર મળતા જ રહીશું. અને જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જ્યારે પણ ટૂરમાં જાઓ ને ત્યારે આ ભાખરી બનાવીને ચોક્કસ લઈ જજો અને બીજાને પણ તમે આ વસ્તુ શેર કરજો. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે, નવી આવી હેલ્ધી રેસીપી સાથે. અને ત્યાં સુધી મારી દરેક સખીઓને રાધે રાધે.